Hi friends, I'm Naresh Prajapati and yes, આજે USEFUL VERBS એનો સેકન્ડ નંબરનો વિડીયો જોવાના છે. Yes, so part two, part one તમે જોયો જ હશે અને પાર્ટ ટુમાં you are going to enjoy guys. ટીમ્પે ટીમ્પે સરોવર ભરાય એ પ્રમાણે આપણે થોડા થોડા વર્બ્સ પ્રિપેર કરતા રહીશું અને તમને ખબર છે કે વર્બ્સ એ બહુ જ વપરાતી વસ્તુ છે. સેન્ટેન્સ બનાવવું હોય કોઈ પણ તો without verb it is not possible, right? And that's why as I told કે સેન્ટેન્સ હોય કે પછી ટેન્સ હોય, ઇમ્પોર્ટન્ટ જે ભાગ છે એ છે ક્રિયાપદ છે અને ક્રિયાપદને ઇંગ્લિશમાં વર્બ કહે છે, જેનું સ્પેલિંગ તમને ખબર છે, રાઈટ? તો સ્પેલિંગ છે V A R B, no, it's V E R B. અને વર્બ એવું બોલવાનું નથી, બોલવાનું શું છે? Verb. Yes, now let us continue. So ક્રિયાપદો, ક્રિયાપદો તો વર્બ અને ક્રિયાપદો હોય તો વર્બ્સ થશે અને એના અલગ અલગ સ્વરૂપો છે. First form V one, second form V two તમે કહેશો એને, or past form and V three તો પાસ્ટ પાર્ટિસિપલ ઓર તમે થર્ડ ફોર્મ પણ કહી શકો છો. And V four means basically આઈએનજીની વાત છે. And and yes, last is verb ને એસ કે ઈએસ લાગે છે ગાઈસ. ઓકે, સો આ થઈ ગયા અને હવે યુઝફુલ અહીંયા આપણે પાર્ટ ટુ કરવાના છીએ. And next, yes, so number eleven, one to ten શીખ્યા એટલે number eleven and that is વર્તવું. તો તમે સમજ્યા કે સાંભળ્યું હશે, રાઈટ, કે વર્તન કરવું, બિહેવિયર શબ્દ સાંભળ્યો છે. To behave, B E H A V, behave એટલે વર્તન કરવું and second form behaved, third form is behaved. In short પાછળ શું લાગે છે? ડી લાગે છે. ઓકે, નેક્સ્ટ is એના પછી આવે છે માનવું. તો માન્યતા એટલે બિલીવ થાય, પણ માનવું એટલે બિલીવ થશે એન્ડ સેકન્ડ ફોર્મમાં તમારે ખબર છે ડી લાગશે and yes D. So B E L I E V E છે એ ધ્યાનમાં રાખીશું. Believe, believed, believed. Repeat. Very good. આ પણ જોઈ લે, behave, behaved, behaved. Very good. And next one is બાંધવું. તો બાંધવું એ અલગ અલગ મકાન બાંધવું અલગ વસ્તુ છે એન્ડ બુક બાઇન્ડિંગ શબ્દ સાંભળ્યો છે. તો અહીંયા આપણે કયો સેન્સ છે? તો to bind, B I N D, bind means બાંધવું and second form is bound and third form is also bound, B O U N D. Second અને થર્ડ સેમ છે. તો to bind, bound, bound. Repeat.
Very good, nice. And એના પછી આવે છે કરડવું, બચકું ભરવું. તો એનું બાર્કિંગ ડોગ સેલ્ડમ બાઇટ તમે સાંભળ્યું હશે. તો અહીંયા બચકું ભરવું એટલે બાઇટ છે, okay? And B I T, bite બોલીશું દોસ્તો. And second form bit and third form is bitten. Yes, તો સ્પેલિંગ બીટન નો જો B I double T E N છે, ઓકે? એન્ડ સેકન્ડ ફોર્મમાં ઈ નથી, એ જોવાનું છે. So bite, bit, bitten. Repeat. Yes. And fifteenth, કંટાળો ઉપજાવવો. તો બોરિંગ શબ્દ સાંભળ્યો છે, રાઈટ? તો બી ઓ આર ઈ આગળ ટુ લાગશે, bore. Second form is of course D લાગશે and third form is same, third form is same રહેશે, ઓકે? તો આ થયા ફાઈવ, એટલે મોર ફિફ્ટીન. અને એના પછી આગળ આપણે નેક્સ્ટ વર્બ શીખીશું, તૂટવું, તોડવું. સો તૂટવું કે તોડવું એના માટે of course to break and spelling છે B R E A K, break. Second form broke and third form is broken. Broken glass word સાંભળ્યું છે, right? So to break, broke, broken. Repeat. Very good. And next is બાંધવું, મકાન બાંધવું. બિલ્ડિંગ વર્ડ સાંભળ્યો હશે, તો બિલ્ડિંગમાંથી આઈએનજી કાઢો તો B U I L D, build થશે. Very good. And એનું સેકન્ડ ફોર્મ છે, એમાં જે ડી છે ત્યાં તમારે ટી મૂકવાનું છે, બિલ્ટ, અને થર્ડ ફોર્મ પણ બિલ્ડ થશે. નેક્સ્ટ વન is બળવું કે બાળવું. તો એના માટે શબ્દ છે એનો burn. Burn, gas burner word word તમે સાંભળ્યું છે, right? So to burn, B U R N, and second form એનની જગ્યાએ ઓફકોર્સ એમના એમ પણ ટી લાગશે, બર્ન્ટ બોલાશે and third form is also burnt. And next one is, yes, that is દાટવું કે દફનાવવું. તો વર્ડ છે બરી, બી you R Y આગળ ટુ બરી. હવે દોસ્તો, વાય છે એ વાય નો આઈ કરીને ઈડી લાગશે, તો સેકન્ડ ફોર્મ બરીડ થશે and second form buried, as I told, and third form is also buried. And last is પાંજરામાં પૂરવું, that is C A G E, cage એટલે પાંજરું પણ થાય અને કેજ એટલે એમાં પૂરવું પણ થશે. સ્પેલિંગ છે to C A G cage and D લાગશે, કેજડ, કેજ્ડ. તો once again, to break, broke, broken, to build, built, built, to burn, burnt, burnt, to bury, buried, buried and to cage, caged, caged. Okay, તો હવે તમારા માટે તમને ખ્યાલ આવી ગયો હશે કે ક્વિઝ ક્વિઝમાં શું કરવાનું છે કે હું અટકું તરત તમારે બોલવાનું અને તમારા જે માર્ક્સ આવે છે આઉટ ઓફ ટેન એ કમેન્ટ બોક્સમાં લખવાના છે. So number one is Yes, first વર્તવું, come on, to, very good, behave, second form behaved and third form same, very good. And next one is, yes, માનવું. તો માનવું means to, very good, believe, second form believed, third form is also believed. And next one is બાંધવું, તો to bind, very good, and then bound, and third form is also bound. And next one is કરડવું, બચકું ભરવું, come on, to bite, very good, and second form bit and third form bitten. And next one is કંટાળો ઉપજાવવો, to bore, B O R E, and second form bored and third form is also bored. And now next one is, yes, તૂટવું કે તોડવું, to break, very good, and second form is broke and third form is broken, broken glass. And next one is બાંધવું મકાન, you know building ઉપરથી, to build, second form built and third form is, yes, built, very good. And next one is eighteenth, બળવું કે બાળવું, એના માટેનો શબ્દ to burn, second form burnt and third form is also burnt, very good. And next one is to દાટવું કે દફનાવવું, એના માટે આવશે to bury and y નો યાદ છે ને, આઈ કરી, buried and buried. And finally last is પાંજરામાં પૂરવું, to cage, and second form is caged and third form is caged. So દોસ્તો સો દોસ્તો, તમારે કરવાનું શું છે કે તમારા ટોટલ માર્ક્સ કેટલા આવે એ તમારા નામ, your name અને name of the village or city લખવાનું છે એન્ડ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાનું છે. એન્ડ યસ, જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટમાં લખો કેટલા માર્ક્સ આવ્યા એન્ડ યસ, શેર કરો and subscribe to our channel. So thank you very much for watching this video. Thank you. અને હવે પાર્ટ થ્રી અમે લઈને આવીશું. તબ તક કે લીએ thank you, bye, take care.